પાણી પીવા માટે મજબૂર બન્યા છે આ સમસ્યાની ફરિયાદો હોવા છતાં પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલા ન લેવામાં આવતા આજે નાગરિકોની અસહ્ય સ્થિતિ વચ્ચે વિસ્ફોટ થયો હતો વડોદરા શહેરમાં જળ શક્તિ મંત્રી સી આર પટેલની હાજરી વચ્ચે સ્થાનિકોએ ઘેરાવ કરતા મેયર કોર્પોરેટર અને પાલિકા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી નાગરિકોનું કહેવું છે કે ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં પણ આજ સુધી તેઓને શુદ્ધ પીવાનું પાણી મળ્યું નથી સ્માર્ટ સિટીના નામે કરોડોનું બજેટ ફાળવવામાં આવે છે પણ મૂળભૂત સુવિધાઓમાં ભ્રષ્ટાચાર છુપાયો છે સ્થાનિકોએ ખુલ્લે આમ કોણા ઉડાવતા આક્ષેપ કર્યો હતો કે સરકારી તંત્ર માત્ર જાહેરાતો કરે છે પરંતુ જમીન પર તેમનું કોઈ કામ દેખાતું નથી આ દ્રશ્યોને લઈ વિસ્તારજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો મારું નામ પટેલ અમેને ઇવરાન છે અહીં આગળ અમારા કોટા વિસ્તાર મસ્જિદ ખૂબ દુષિત સતત દિવસથી 3 મહિનાથી સતત ખરાબ પાણી આવી રહ્યું છે અને અમને પીવાનું પાણી ચોખ્ખું નથી મળતું અહીંયા આગળ હાલ તમે જોઈ શકો છો કે આવું કાળું અને ગોચું પાણી આવે છે અમારે લાગે છે કે અમારા પાણીની લાઈન સાથે ગટરની લાઈન મિક્સ થઈ ગઈ છે એના માટે અમારા ત્યાં આવું ઘરાબ પાણી આવે છે એમ મોદી સરકાર કહે છે કે જલ એ જીવન છે તો આ જીવન અમારું આવું જીવન કાળું કાળું પાણી આપીને અમારું જીવન તમે સુધારવા માંગો છો એવું અહીંયા આગળ તમે આવો છો તો કહો છો કે અમને વોટ આપો અમે તમને પાણી ચોખ્ખું આપશું રસ્તા બનાવી આપશું તો તમે અમારા પાસેથી વોટ લઈને તમારી ખાલી તમારી ફરજ નિભાવો છો ને પછી કશું કરતા જ નથી પહેલા પણ અમે વડી વાડી ગયા હતા ત્યારે પાંચ દસ દિવસ માટે જ ચોખ્ખું પાણી આપ્યું ત્યાર પછી સતત પાછું એક મહિનાથી આવું ખરાબ પાણી આવી રહ્યું છે ત્રણ મહિનાથી કોઈ અહીંયા આગળ અમારો નિકાલ જ નથી કરતું હવે અમારી માંગ છે કે આજે વડોદરાના મંત્રી આવી રહ્યા છે તો અમે તેમને આ સુપ્રીમ ભેટ પાણી પીવડવા માંગીએ છીએ અને હવે જો આ નિકાલ નહીં આવે તો અમે કોર્પોરેટર અને જલના બધા જ મંત્રીઓને આ પાણી પીવડવા પીવડવામાં આવશે આ વિસ્તાર છે છેલ્લા ત્રણ મહિનાથી આ પ્રકારનું પાણી આ લોકોને આપવામાં આવી રહ્યું છે કોર્પોરેશન દ્વારા વારંવાર અમે અધિકારીઓને અમે જાણ કરી છે અમે મોરચો લઈને વડીવાડી પણ ગયા જ્યારે વડીવાડી ગયા ત્યારબાદ બીજે દિવસથી ચોખ્ખું પાણી માત્ર પાંચથી દસ દિવસ માટે આવ્યું અને ત્યારબાદ ફરી પાછું આ જ પ્રકારનું પાણી આ લોકોને મળી રહ્યું છે અમારી તો આ સ્પષ્ટપણે માગણી છે આ તમામ લોકોની આ સ્પષ્ટપણે માગણી છે કે જ્યારે આજની તારીખે જલ શક્તિ મંત્રી જયારે વડોદરામાં આવી રહ્યા છે તો આ તમામ લોકોની એ ઈચ્છા છે કે આ જે પાણી અમને પીવડાવવામાં આવડે આવે છે તો આ અમે એમને સુપ્રીમ ભેટ આપવા માગીએ છીએ આ જે આ જે પ્રાથમિક સુવિધા છે આ જે રોડ રસ્તા પાણી ડ્રેનેજ ત્રીસ વર્ષના શાસનમાં જો તમે એ પ્રાથમિક સુવિધા જો તમે જનતાને ના આપી શકતા હોય તો ધિક્કાર છે તમારા આ શાસન ઉપર તમારે શાસન કરવાના લાયક જ નથી તમારે શાસન છોડી દેવું જોઈએ ઇલેક્શનમાં ઊભું પણ ના રહેવું જોઈએ માત્ર ઇલેક્શનમાં ઊભા રહો છો ત્યારે વોટ માંગવા અહીંયા આવો છો અને આ લોકોને જ્યારે પ્રાથમિક સુવિધા તમે આપી નહીં શકતા તો તમને એ રાઇટ જ નથી કે તમારે ઇલેક્શનમાં ઊભું રહેવું જોઈએ મારે તો સ્પષ્ટપણે એ બીજું કહેવું છે કે આ પ્રકારનું જે પાણી છે આ લોકોની બીજી એક માંગ છે કે આ જો તાત્કાલિક ધોરણે આ લોકોનો પ્રોબ્લેમ જો રિઝોલ્વ રિઝોલ્વ નહીં થાય તો સોમવાર કે મંગળવારે આ જે પાણી એમને પીવું પડે છે હાલની તારીખમાં આ પાણી તમામ લાગતા વરગતા અધિકારીઓ તમામ લાગતા વરગતા જે અહીંયાના ચૂંટાયેલી પાંખો છે એ લોકોના ઘરે જઈને આ લોકો આંદોલન કરવા માગે છે